સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયૂર રોકડિયાના જન્મદિવસની ઉજવણી નારી સંરક્ષણ ગૃહમાં કરવામાં આવી. નારી સંરક્ષણ ગૃહમાં ઉપયોગી એવા સાધનો અર્પણ કરીને જન્મદિવસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નારી સંરક્ષણ ગૃહમાં આ વિવિધ ઉપયોગી એવી ચીજ વસ્તુઓ અર્પણ કરવામાં આવી છે. સયાજીગંજના ધારાસભ્ય કેયૂર રોકડિયાનો જન્મદિવસ હોય, ઘણા બધા સેવાકીય કાર્યક્રમો થકી તેમની ઉજ તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી હોય તેવામાં આ જન્મદિવસ નારી સંરક્ષણ ગૃહમાં ઉજવવામાં આવ્યો, જ્યાં સૌપ્રથમ કેક કટિંગ કરી સૌએ ધારાસભ્ય કેયૂર રોકડિયાને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજના જન્મદિવસની ઉજવણી એ વિશેષ રૂપે કોઈ સેવાના માધ્યમથી થાય એના માટે આજે નારી સંરક્ષણ ગૃહ નિઝામપુરા ખાતે જે અહીંના અધિકારીની માગણી હતી કે આ મહિલાઓને શું જોઈએ છે. આશરે અહીંયા છેતાલીસ જેટલી મહિલાઓ અહીંયા રહે છે, એમાં કેટલીક મનોવૈજ્ઞાનિક રીતે માનસિક દિવ્યાંગ કહી શકાય, કેટલાક અનાથ છે, કેટલીક મહિલાઓ બાળકીના સ્વરૂપમાં પણ છે. તો આ મહિલાઓને જે જરૂરિયાત હતી કે એમને વોશિંગ મશીન જોઈતું હતું કે ભાઈ આ જગ્યા પર કપડાં ધોવામાં તકલીફ પડે છે, ક્યાંક એમને જરૂરિયાત હતી કે અમારે લોટ દળવામાં ઇન્ડસ્ટ્રીયલ ઘંટી જોઈએ છે તો એની જરૂર છે, ક્યાંક એમને આરઓ સિસ્ટમ અને વોટર કુલર જોઈતું હતું, ઉનાળાના સમયની અંદર ઠંડુ પાણી મળે અને ચોખ્ખું પાણી મળે એના માટે. તો એ તમામ વસ્તુઓ આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજે અમે અહીંયા પ્રોવાઈડ પણ કરી છે અને ભવિષ્યમાં બીજી પણ કોઈ જરૂર ઊભી થશે તો અમે એ પણ પ્રોવાઈડ કરવા તૈયાર છે. છેવાડાનું માનવી, જે હંમેશા વડાપ્રધાન ને માન્ય મુખ્યમંત્રી બંને એવું કહે છે કે છેવાડાના માનવીની ચિંતા કરવી, અને તો એના માટે જન્મદિવસથી અતિ ઉત્તમ જે તિથિ હોય, કોઈ પણ ખાસ તિથિ, એનાથી અતિ ઉત્તમ કશું ન હોઈ શકે. તો જેવા લોકોની જરૂરિયાત હોય એ મુજબનું લોકોએ આપવું જોઈએ એ હું આજના દિવસે અનુરોધ પણ કરું છું. અને જે મિત્રોએ ક્યાંક ઓળખીતા પાળખીતા હોય, જે પણ મારા જન્મદિવસની શુભકામનાઓ અર્પણ કરી છે, એને હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
આજે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માન્ય ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયાનો જન્મદિવસ નારી સંરક્ષણ ગૃહમાં ઉજવવામાં આવ્યો અને એમના દ્વારા કેટલીક જે જરૂરી વસ્તુઓ છે રોજબરોજની જરૂરિયાત પ્રમાણે અને બહેનોને કામના કામ માટે અર્પણ કરવામાં આવી. ખરેખર ખૂબ પ્રેરણાદાયી આ એક કામ છે, આયામ છે. હું તો એવું કહીશ કે આવા બધા જે પણ લોકો છે એમને પ્રેરણા મળે અને આવા સમાજ માટેના કલ્યાણકારી કામો થાય. જે નરેન્દ્ર મોદીની સરકાર છે એનું વિઝન છે કે અંત્યોદય સુધી, એટલે અંતિમ છેવાડાનો માનવી છે ત્યાં સુધી આ બધા કામો પહોંચે એ પ્રકારનો જે વિચાર છે એ અમારા માન્ય ધારાસભ્યશ્રીએ અહીંયા પ્રસ્તુત કરેલો છે.
માનનીય ધારાસભ્ય શ્રી કેયુર રોકડિયા સાહેબ, દ્વારા આજે એમના જન્મદિવસ છે, સાથે સાથે નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ એનજીઓ ચલાવે છે, એના થકી આજે નારી સંરક્ષણ ગૃહની આશ્રિત બહેનોને આરઓ મશીન, ઇન્ડક ઘરઘંટી અને વોશિંગ મશીન અહીંયા દાન આપ્યું છે. અને તેમજ આજે સાહેબશ્રીનો જન્મદિવસ હોય તો બહેનો સાથે કેક કટિંગ અને જમણવારની પણ સાહેબશ્રીએ વ્યવસ્થા કર્યું છે. એક નવતર પ્રયોગ તરીકે જન્મદિવસ કેમ સારી રીતે ઉજવી શકાય તેવું સર એક પ્રેરણારૂપ ઉદાહરણ આજે રજૂ કર્યું છે. તેના માટે હું પ્રોટેક્શન ઓફિસર કવિતા ગોહિલ અને મહિલા બાળ વિકાસ વિભાગ તેમજ જિલ્લા વહીવટીતંત્ર Vadodara તરફથી ફરીથી સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હાર્દિક શુભકામનાઓ જન્મદિવસની.